ને મિત્રો, તમને જે અયોધ્યાની વાત કરતો તો અયોધ્યા રામ મંદિરની, એ રામ મંદિર અહીંયા છે ને. હાલો, અયોધ્યા મંદિર જો અંદર, હાલો તમને દર્શન બર્શન કરાવું.
અમારું બારપરા ગ્રુપ છે. અમે બારપરા ચોકમાં બંદર રોડ એડ્રેસ છે. બંદર રોડે અમે ગણપતિનો ઉત્સવ દર વર્ષે કરીએ છીએ.
તો જય માતાજી મિત્રો એન્ડ હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારમાં અમે ફિલહાલ આવેલા છે, થંબનેલ જોઈને તમને આઈડિયા આવી ગયો છે કાં છે ને. મિત્રો, અત્યારમાં અમે છીએ ભવાની ગેટે ને મિત્રો, અયોધ્યા બનાવેલું છે, હું તમને અયોધ્યા દેખાડવાનો છું. મિત્રો, થોડીક જ વારમાં ગણપતિ દાદાની આરતી થવા માંડી. તો અત્યારમાં ગીત વાગવા માંડ્યું. કાંઈ વાંધો નહીં મિત્રો, ગણપતિ દાદા તમને દેખાડવાના છે. જેટલા અમારથી કવર થાય એટલા ગણપતિ દાદા દેખાડીને. ગણપતિ દાદાની મૂર્તિ 11 11 12 12 ફૂટની મૂર્તિ તોય વધારે હોય તોય કોને ખબર. હાલો, તમને ઘાય ઘાવા ગણપતિ દાદા દેખાડું ને બસ ટૂંક સમયમાં છે ને આરતી ચાલુ થવાની છે. વિડીયો એન્ડ સુધી જોજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘાય ઘા કરી નાખો. હાલો. ને મિત્રો, તમને જે અયોધ્યાની વાત કરતો તો અયોધ્યા રામ મંદિરની, એ રામ મંદિર અહીંયા છે ને. હાલો, તમને કેવું ડેકોરેશન છે ને અંદર તમને દર્શન કરી. હાલો હાલો ગાય. ને મિત્રો, 2 મિનિટ બંધ કરી દો. ને મિત્રો, અયોધ્યા મંદિર જો અંદર, હાલો તમને દર્શન બર્શન કરાવું. જાણ રામચંદ્ર ભગવાનના. આમ જો, આમ જો મિત્રો, ડેકોરેશન. આ બાજુ ગણપતિ દાદા જો.
હા, ગણપતિ દાદા છે.
ગણપતિ દાદા ને ભાઈ, કેમ મિત્રો, કેમ મજા આવે ને? જય શ્રી રામ. હા, એમ આ સાઈડ હનુમાન દાદા છે ને. હાલો તમને જો ભાઈ બને ડાયલોગ મારી દીધો, કાંઈ વાંધો નહીં. હાલો, રામચંદ્ર ભગવાનના દર્શન કરી લઈએ આપણે. મિત્રો, રામચંદ્ર ભગવાનના દર્શન થઈ ગયા ને પણ ટૂંક જ સમયમાં હવે ગણપતિ દાદાની આરતી શરૂ થવાની છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી રહેજો. ને વિકીભાઈ તો ઓલા પણ વિડીયો બનાવે, આમ જો. ને મિત્રો, ફાઇનલી ગણપતિ દાદાની તો આરતી ચાલુ છે, પણ આપણી પાસે એટલો બધો ટાઈમ ને આરતી લેવાનો, કેમ કે હજી ગણપતિ દાદા જેટલા બને એટલા કવર કરવાના. હવે આપણે હજી વિકીભાઈ ક્યાં જવાનું છે?
અત્યારે આગળ ગણપતિ દાદા જોવા જઈએ, કેમ કે જોરદાર ડેકોરેશન સાંજે કરેલું છે.
હા.
આગળ જોયા છે.
તો હાલો મિત્રો, મોડું નથી કરવું, ગાય ગાય નીકળી. તો ફાઇનલી મિત્રો, અત્યારમાં આપણે ઊભા રહી છીએ બાર પરા ગણપતિ દાદા જોવાના છે ને. મિત્રો, શિવલિંગ એ ઘણી બધી છે, એ હજી બને છે, ડેકોરેશનનું કામકાજ ચાલુ છે. હાલો, હું તમને બતાવું અંદર કેવું છે કેવું નહીં. આમ જુઓ મિત્રો, આ રીતના કંઈક ગણપતિ દાદા ડેકોરેશન જો. મિત્રો, અહીંયા બને છે શિવલિંગ, આમ જો.
અમારું બારપરા ગ્રુપ છે. અમે બારપરા ચોકમાં બંદર રોડ એડ્રેસ છે. બંદર રોડે અમે ગણપતિનો ઉત્સવ દર વર્ષે કરીએ છીએ ને આ વર્ષે અમે 12 જ્યોતિર્લિંગ આ દર્શન કરાવવા ભક્તોને એવું અમારું આયોજન કરેલું છે. તો આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે, જરૂરથી પધારજો.
ને મિત્રો, ગણપતિ ગ્રુપના જે પ્રમુખ હતા એ જે તમને કહી દીધું આ રીતનું 12 જ્યોતિર્લિંગ છે, આજકાલ જે આયોજન કરવાનું છે. ને મિત્રો, જો તમે મહુવામાં આજુબાજુમાં એટલામાં રહેતા હોય તો આવવાનું ભૂલતા નહીં, કહી તો દીધું છે. ને અત્યારમાં આપણે જઈએ છીએ.
તો ફાઇનલી મિત્રો, અત્યારમાં આપણે ઊભા રહ્યા છીએ જનતા પ્લોટમાં ને મૂર્તિ છે ને કઈ રીતની છે ને, હાલો તમને હું બતાવું. ગણપતિ દાદાની મૂર્તિ છે નેક્સ્ટ લેવલ. હાલો હું તમને કાંઈ બતાવું. મિત્રો, જોવો કે કઈ રીતની મૂર્તિ છે. ફાઇનલી મિત્રો, ગણપતિ દાદાના દર્શન કરી લીધા અને વિકીભાઈ, હવે કાં જવાનું છે આપણે?
અત્યારે આપણે જનતા પ્લોટમાં દર્શન કરી લીધા અને અત્યારે આપણે જવાનું છે ડાયરેક્ટ મોટા બગીચે, બરોબર?
હા મિત્રો, ગણપતિ <laughs> આ છે વિડીયો ચાલે. બોલો બોલો બોલો, કન્ટિન્યુ.
તો મિત્રો, ગણપતિ દાદાના દર્શન કરી લીધા અને અત્યારે આપણે ક્યાં જવાનું છે જયંતિભાઈ, ક્યાં જવાનું?
જવાનું છે મોટા બગીચે ગણપતિ જોવા.
હા યાર. હાલો મિત્રો, મોડું ના કરું. વિકેભાઈ ઓલરેડી બોલી જાય.
વિક્કીભાઈ ને વિક્કીભાઈ બોલ, વિક્કીભાઈ.
વિકીભાઈ, વિકી, વિકીભાઈ, હાલો હાલો કઈ. ફાઇનલી મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ મોટા બગીચે ને મિત્રો, અહીંયા છે ને ગણપતિ દાદાની મૂર્તિ છે ને, તમને મેં દેખાડી, બધા કરતાં મોટી મૂર્તિ છે. આમ તો મને એમ જ લાગે, પણ કાંઈ વાંધો નહીં. હાલો હું તમને બતાવું મૂર્તિ. ને હે ને વિકીભાઈની હે ને બ્લોગિંગ ચાલુ છે. બોલવામાં એને બહુ થોતરે છે, પબ્લિક વસાડે બોલીને, પણ જો થઈ ગયું કામકાજ. કાળિયા લાગે, કાળિયા લાગે, ક્રોઝમાં થઈ ગયું રેડી, કામકાજ રેડી થઈ ગયું.
મારું મોઢું કેવું છે? લાલ છે?
પાન મિત્રો, પાન ખાધેલું છે ને તે એવું. તો હાલો હવે ગણપતિ દાદાની મૂર્તિ મૂર્તિ થઈ. જો મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ.